જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ગલકાનું શાક. ગલકાનું શાક બનાવવા માટે મેં 400 ગ્રામ ગલકા લીધા છે. એકદમ સરસ આપણે આ માંડવાના આવે એવા લાંબા ગલકા લીધા છે. આનું શાક એકદમ મીઠું થાય છે અને આપણે આ ગલકું થોડું એવું આ રીતના ચાખી લેવાનું છે. ગલકા પણ કડવા આવતા હોય છે, એટલે પહેલાં આપણે બંને ગલકા ચાખી લેશું. આગળ પાછળનો ભાગ મેં કાપી લીધો છે અને હવે તેની આપણે છાલ ઉતારી લેશું. આપણે એ વ્હાઈટ ભાગ એકદમ રે એ રીતના ઉતારવાની છે. આપણે છાલ આખી ઉતાર નાખવાની છે. સેજ લીલો આપણે ભાગ રહેશે તો આપણું શાકનો ટેસ્ટ નહીં આવે અને ઘણાને ગલકાનું શાક પણ પસંદ ન હોય છે. પણ જો આ રીતના છાલ ઉતારીને કરીશું તો આ શાક તમારા ઘરના બધા ખાશે. એકવાર આ રીતના મારી રીતના બનાવજો એટલે એકદમ સરસ મજાનું શાક બનશે અને ઘરના બધા ખાશે. આ શાક આપણે એકદમ ઓછા મસાલામાં બનાવવાનું છે. આપણે લસણ એક જ નાખવાનું છે, બીજું આપણે ડુંગળી, ટમેટું કોઈ વસ્તુ નહીં. એકદમ સાદું શાક બનાવીશું આપણે. આ રીતના આપણે બધા ગલકાની છાલ ઉતાર લેવાની છે. આપણે ગલકાની છાલ ઉતરી ગઈ છે. આ રીતના પહેલાં આપણે નાના ટુકડા કરી લેશું અને આપણે વચ્ચેથી ચાર ભાગ કરી નાખીશું આ રીતના. અને આપણે તમે જે સાઈઝના ખાતા હોય એ પ્રમાણે આપણે આ રીતના સુધારી લેવાના છે બધા ગલકા. આ ગલકા એકદમ સોફ્ટ હોય છે અને આપણે તાજા ગલકા જોઈને લેવાના છે. જો વાસી ગલકા હશે તો આપણું શાક મીઠું નહીં થાય. આ રીતના આપણે બધા ગલકા સુધારી લેશું. આપણે બધા ગલકા સુધારાઈ ગયા છે અને મેં લસણ લીધું છે. આપણે આમાં પેસ્ટ નથી નાખવાની. આ રીતના લસણ ફોલીને નાના ટુકડા કરી લેશું. આનો એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આપણે શાકનો અને ખાવાની પણ એકદમ મજા આવે છે. એટલું મસ્ત આપણે લસણના કટકા નાખીશું તો થશે. હવે આપણે આનો વઘાર કરીશું. આપણે આ શાક કુકરમાં બનાવવાના છીએ. કુકરમાં જરા પણ પાણીનો ઉપયોગ કર્યા વિના એકદમ મસ્ત થશે. આપણે 3 મોટી ચમચી તેલ નાખીશું. આપણે જેટલું તેલ ખાતા હોય તેટલું નાખી શકો છો. મેં 3 ચમચી નાખ્યું છે. હવે આને આપણે ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે. આપણે 1/4 સ્પૂન આપણે રાઈ નાખીશું ને 1/4 આપણે જીરું નાખવાનું છે. અને આપણે જે આ લસણની કળી નીકળી લીધી છે તે સાથે નાખી દેવાની છે. આપણે એકદમ બ્રાઉન કલરની થવા દેવાની છે, એટલે આપણે શાક એકદમ મસ્ત બને. આ બધું એકદમ મસ્ત આપણે પકાવવા દેવાનું છે. આપણે હિંગ નાખીશું અડધી ચમચી. હિંગ આપણે છેલ્લે નાખવાનું છે, નકર આપણે હિંગ બળી જશે. આપણું લસણ એકદમ મસ્ત બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે ગલકા સુધારેલા છે તે ઉમેરી દેશું.
આ બધું આ રીતના આપણે પહેલાં મિક્સ કરી દેવાનું છે. આપણે ગલકા પહેલાં ધોઈને લેવાના છે, ધોઈને લૂછીને સાફ કરીને. આપણે સુધાર્યા પછી ધોશું તો આપણું શાક મીઠું નહીં થાય, એટલે પહેલાં આપણે બજારેથી લઈ આવીએ ત્યારે ધોઈને સાફ કરીને ત્યારબાદ આપણે સુધારવાના છે. આ રીતના આપણે એકદમ સરસ આપણે ચકડા દેવાનું છે. હવે આપણે અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. આ બધું મિક્સ કરી દઈશું એકદમ સરસ. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે નિમક સાથે નાખીશું એટલે આપણે ગલકું ફટાફટ ચડી જાય ને આ રીતના આપણે એકદમ ચડવા દેવાનું છે. આપણે ચાર ભાગનું ગલકા હશે ત્યારે ચોથા એક જ ભાગના ગલકા રહેશે, એટલું ગળી જશે. ચોથા ભાગનો ગળી જશે, એટલું થોડું એવું રહેશે, એટલે આપણે નિમક એ પ્રમાણે નાખવાનું છે. આપણે ગલકા સરસ ગળી ગયા છે. હવે આપણે મસાલા નાખી દેશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાની નાખશું. આપણે બીજા કોઈ મસાલા નથી નાખવાના અને આપણે એકદમ સરસ હલાવીને આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમે આ ગળપણ ખાતા હો તો આ સ્ટેપે તમારે ગોળ અથવા ખાંડ જે નાખતા હો તે નાખવાનું છે. હવે આમાં આપણે પાણી કે કશું નાખવાનું નથી. આપણે ઢાંકણ આ રીતના ઢાંકી દેશું અને ધીમા ગેસે 2 સીટી વાગવા દેશું એટલે એકદમ મસ્ત ચડી જશે. આપણે શાક તપાસી લેશું. એકદમ મસ્ત આપણે શાક ચડી ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે એક પ્લેટમાં શાક કાઢી લેશું. એકદમ મસ્ત અને એકદમ સરસ મજાનું આપણે રસાદાર શાક તૈયાર થઈ ગયું છે. આપણે આ શાકમાં જરા આ મારી સ્ટ્રીકથી બનાવશો તો એકદમ મસ્ત શાક થશે. અને જો તમારે રોટલા સાથે, ભાખરી સાથે ખાવું હોય તો રસાવાળું કરી શકો છો. મારે રોટલા સાથે ખાવાનું છે એટલે મેં રસાવાળું બનાવ્યું છે. આપણું મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.